નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય માય ભક્તો રૂડા અવસરની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે જે તે જગત કલ્યાણી, આપણા સૌની તારણહાર, સૌના દુઃખ હરનારી, હાકલ પડીને હાજર રહેતી એવી સૌની દરજી, બ્રાહ્મણ, વણિક, પટેલ, દરબાર, કુંભાર, રાજપૂત, લુહાર, લોહાણા, સહી સુથાર, કણબી, નાયક, ચારણ, ભરવાડ, સોલંકી, વણકર, ચૌધરી, રબારી, ગઢવી, મોચી, વાળંદ, આહિર, સતવારા, સગર સહિત બત્રીસ કુળમાં પૂજાતી, જેમના સ્મરણ અને દર્શન માત્રથી પાપ નિવારણ કરતી, સૌ ભક્તોની આશા પૂરનાર તથા તેમનો ઉદ્ધાર કરનાર એવી ભાલધરાવાળી રાજરાજેશ્વરી જગતની જોગમાયા માં બુટ ભવાનીના ચૈત્રી નવરાત નવરાત્રી દરમિયાન મા બુટ ભવાની ભક્ત સમુદાય રાજકોટના માધ્યમથી ઉજવાતો ઉત્સવ એટલે મા બુટ ભવાની કલ્યાણોત્સવ હવે ટવકો મળી ગયો છે, જેમાં સૌ મળીને માં અન્નપૂર્ણા પૂજન, અગ્નો પૂજન, દિવ્ય છપ્પન ભોગ, કુંવારિકા પૂજન, બ્રહ્મ પૂજન, મંત્રજાપ, યાગ, મહાઆરતી, ભવ્ય રાસ ગરબા તથા મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરેલ છે. તેમાં સૌને પધારવા આમંત્રણ. રિપોર્ટર જિજ્ઞાબેન સોની, ન્યૂઝ સેવન ઇન્ડિયા, રાજકોટ.